આ તો આપણે બધાને યુરોપિયન કન્ટ્રીઝ અને બધાને જવાનો ખૂબ મોહ છે, અમેરિકા અને બધે. પણ હમણાં લેટેસ્ટ જર્નલમાં વાંચ્યું કે રશિયા અને અમુક યુરોપિયન કન્ટ્રીઝ ત્યાં પીવાના પાણીની એટલી અછત છે કે પીવાલાયક શુદ્ધ પાણી ત્યાં બહુ એના વસ્તીને પણ પૂરું પાડી શકાય એટલું નથી. તો સેફ્ટી ટેન્કો અને ગટરો, સેફ્ટી ટેન્ક એ બધાનું જલ ફિલ્ટર કરીને એકદમ સુંદર સ્વચ્છ બનાવી શકાય એવા પ્લાન્ટ મુકાયેલા છે. એટલે ત્યાં જે જલ પીવાતું હોય બધાની સેફ્ટી ટેન્કનું એ ફિલ્ટર કરી ફિલ્ટર પ્લાન્ટ એવા છે કે સેફ્ટી ટેન્કોનું પાણી પણ ફિલ્ટર થઈને પીવા લાયક બનાવી શકાય છે. પીવા લાયક બની શકતું હોય પણ પીવું કે પણ માણસો પીએ છે તો એ શોખથી જાય યુરોપિયન કન્ટ્રીઝ. શું પીવામાં આવી રહ્યું છે? ભારતનો વૈભવ કેવો કે ભારતીય લોકો ગમે એવું હોય પણ આવું હજી સુધી કોઈના મગજમાં આવ્યું નથી. પણ યુરોપિયન કન્ટ્રીઝની આવી દશા પણ છે, રશિયામાં પણ આ દશા છે. આ લેટેસ્ટ હમણાં જર્નલમાં વાંચ્યું છે, આ સફારી જર્નલ આવે છે બધું, એમાં એવું કે આ એવા પ્લાન્ટ, ફિલ્ટર પ્લાન્ટ છે કે સેફ્ટી ટેન્કોનું ભેગું થયેલું પાણી, લેટ્રિનનું ને એનું, અને એને ફિલ્ટર કરીને પાછું પીવા લાયક બનાવવામાં આવે. તો ફિલ્ટર પ્લાન્ટ મુકાઈ જાય તો પણ આ તો મલમૂત્ર આદિ જે છે એ મલમૂત્ર આદિ જ રહેવાના છે, ગમે એટલું ફિલ્ટર કરી દેવામાં આવે તો પણ. આવી દુર્ગતિ છે. તો આપણે એવા પ્રકટ નરકોમાં આનંદથી રહેવા જઈએ છીએ, આપણી આવી દુર્ગતિ છે. પણ ભગવાનના જે શ્રમજલાણું જે છે, ભગવાનના શ્રીઅંગમાંથી પ્રકટ થતા શ્રમજલાણું સાક્ષાત શ્રી યમુના રૂપ છે. સ્મર શ્રમ જલાણું ભી સકલ ગાત જે સંગમાં, એ તો એ રૂપ છે ને. આપણા પ્રસ્વેદના નીકળતા આપણી શ્રમજલાણું તો પ્રકટ થાય છે, પણ આપણા શ્રમજલાણું અને ભગવાનના શ્રમજલાણુંમાં આટલો ભેદ થાય છે. એટલો જ ભેદ બધે રહેવાનો છે. એની અપ્રાકૃતતા અને આપણી પ્રાકૃતતા એ દરેક જગ્યાએ આ રહેવાનું છે. એટલે ક્રિયા સર્વાપી સૈવાત્ર પરમ કામો ન વિદ્યતે. ગોપીનામ તત્પતિનામ ચ સર્વેષામપી દેહિનામ યો અંતશ્ચરતિ સોદ્યસ્ય કિરણેનેહ દેહભાગ. એટલે ભગવાન તો સર્વના અંતર્યામી રૂપ છે ને એ સર્વ જગ્યાએ રહેલો છે. એટલે ભગવાનની લીલા અને આપણે જે રાસ કીર્તન કરીએ, જો શુદ્ધ ભક્તિભાવથી હોય તો હજી કંઈક એમાં ભક્તિરૂપ તત્વ તો હોય, પણ જ્યારે એમાં પણ આદાન પ્રદાન, પૈસાની લેપ વેચ, કામ અને બધાનું મિલન સ્થળ હોય આ, તો આ બધા એક ભ્રષ્ટ પ્રકાર થઈ જાય પાછો, ભક્તિમાંથી એ ભ્રષ્ટ કરનારો પ્રકાર થઈ જાય. ભગવાનનો રાસ જે છે એ રાસલીલા તો સ્મરણ કરવાથી પણ જીવના કામનો નાશ કરનારી હોય છે. એટલે ભગવાનની લીલા સર્વ રીતે નિષ્કામ છે, અપ્રાકૃત છે, અપ્રાકૃત ધર્મવાળા છે, એવા પ્રભુ છે, એવો જ આ પરિકર છે અને એ જ લીલા બધી અપ્રાકૃત છે. તો આ નિષ્કામ લીલા આપણો આ વિષય ઉપર આધારિત આપણી આ નિષ્કામ લીલા છે. અને આપણે ઘણું બધું જોઈ ગયા છીએ પહેલાં, છતાં પણ પાઠ કરીને આપણે આગળ ચાલશું. નિષ્કામ લીલા, શ્રીહરિરાયજીનો ગ્રંથ. કાલે આપણે પહેલાં જે વિષયની ચર્ચા થઈ ગઈ છે એનું પુનરાવર્તન તો આપણે લગભગ કાલે કરી લીધું છે કે વિષય સાથે આપણે કનેક્ટ થઈ જઈએ કે શું શું આપણે પહેલાં જોયેલું છે. ગ્રંથનો મૂળ હેતુ ભગવાનની જે લીલા, જે રાસાદી લીલાઓ છે, ગોપીજનો સાથે ભગવાનની જે લીલા છે, એનો બધા લોકો કૃષ્ણને પણ એ કામલીલાની કલ્પના કરીને એનો કંઈક દુરુપયોગ પણ ઘણા કરી રહ્યા છે. કોઈ ખોટી કંઈ કૃષ્ણ આપણા ઠાકોરજીના સ્વરૂપનું પણ ખંડન થઈ રહ્યું છે. એ બધું અટકાવવા માટે શ્રી હરિરાયજી આ લીલાને બરાબર સમજાવ્યું છે કે જે લોકો આ સમજતા નથી એ લોકો આનો કોઈ ખોટો અર્થ કરતા હોય છે, અને ખોટો અર્થ એટલો બધો ભયંકર થાય કે એનાથી ભક્તિ અને આપણો આ શરણાગતિનો માર્ગ પણ કલુષિત થઈ જાય અને એની જગ્યાએ વિકૃત કામવાસનાની વિકૃતિ આ સંપ્રદાયની અંદર પ્રવેશી જાય. શ્રી હરિરાયજી આટલા વર્ષો પહેલાં આ કાળજી રાખીને આપણા બધાનું રક્ષણ કરવા માટે અને ભગવદ્ લીલામાં ક્યારે આવી શંકા કુશંકા ઉત્પન્ન ન થાય કે ઠાકોરજીનું સ્વરૂપ જાણતા હોઈએ, લીલાનો અર્થ બરાબર જાણતા હોઈએ કે ઠાકોરજીમાં પ્રાકૃત ધર્મનો આશ્રય જ નથી, તો આપણને જે પ્રાકૃતતા દેખાઈ રહી છે એ આપણામાં રહેલી પ્રાકૃતતા હોવાને કારણે આપણામાં કામક્રોધાદિ એ ભરેલા છે, તો આપણને ભગવદ્ લીલામાં પણ એ દેખાય છે. બાકી ભગવદ્ લીલા તો એ નિર્દોષ છે. મહાપ્રભુજી સમજાયું છે કે ક્રિયા સર્વાપિશા એવાત્ર પરમ કામો ન વિદ્યતે. ભગવાનની લીલામાં કંઈક સમાનતા દેખાય છે ચેષ્ટાની, ક્રિયાની, પણ પરમ કામો ન વિદ્યતે, ત્યાં આવો કોઈ પ્રાકૃત કામ નથી. તો આપણે ગ્રંથનો થોડોક પાઠ કરીએ અને પહેલેથી આપણે જરા પાછો ગ્રંથ સાથે જોડાઈએ. આપણે કામાખ્ય દોષ વિવરણ ગ્રંથ લયેલો એટલે એ બેઝ તો આપણી પાસે છે જ કે ભાઈ કામ કેટલો બધો મોટો દોષ છે કે જેના કારણે ઘણા લોકોનું કામથી પતન થયું છે અને એના ઉપર જો કંટ્રોલ કરવામાં ન આવે તો ભક્તિ માર્ગમાં પણ આ વિકૃતિને કારણે ભક્તિ માર્ગથી પણ પતન થઈ શકે. તો શેરરાયજીની કેટલી દૂરંદેશી છે કે આપે કામાખ્ય દોષ વિવરણ અને આ નિષ્કામ લીલા દ્વારા આ બધી વિકૃતિઓને અટકાવવાનો પ્રયત્ન આપશ્રીએ આ 400 450 વર્ષ પહેલાં આપણને આ ચેતવણી આપી છે. અને જો હરિરાયજીના ગ્રંથોનો બરાબર મનન પઠન થતું હોત તો ક્યારે પણ કોઈ આવી વિકૃતિને આપણે પોષત નહીં. પણ સંપ્રદાયમાં આવી વિકૃતિઓનું પોષણ થઈ રહ્યું છે. કેટલાક લોકો એનો ગેરફાયદો ઉઠાવી રહ્યા છે અને આ સંપ્રદાયના સિદ્ધાંતો, ભગવદ લીલા એનો પોતાની કામવાસનાની એક તૃપ્તિ માટેનું એક માધ્યમ બની ગયું છે. એમાં જરા પણ સંકોચ નથી મને કહેવામાં કે વલ્લભકુલના ગોસ્વામી બાળકો પણ એટલા જ જવાબદાર છે, એટલા જ બીજા લોકો પણ જેને આ બધું ગમે છે એવા લોકો પણ એટલા જ જવાબદાર છે. એટલે વલ્લભકુલ પણ બાકાત નથી. પણ જે પણ કોઈ હોય, હરિરાયજીના મતે ભગવદ લીલાની અંદર આવા કોઈ વિકૃતિ છે નહીં, ભગવાન આવા કામી નથી. અને જો એવા કામી હોય તો એની આપણે સેવા ન કરીએ, કારણ કે જે ગુણ પ્રાકૃત ગુણ એક પશુમાં પણ હોય ને એ જ જો ભગવાનમાં હોય તો પછી એને ભગવાન કેવી રીતે કહી શકાય? તો આપણા પ્રભુ શ્રી પ્રાકૃત ધર્મનો ત્યાં લેશ માત્ર સંશય નથી, એવા અપ્રાકૃત નિખિલ રૂપવાળા છે. અને એ ઠાકોરજી આનંદાકાર રૂપ છે, આનંદમય વિગ્રહ છે. આ બધી વસ્તુ જો ખ્યાલમાં રાખીએ તો ક્યારેય કોઈ વિકૃતિ આપણને લીલામાં દેખાય નહીં, લીલાને કારણે પણ કોઈ વિકૃતિ પ્રકટ થાય નહીં. તો શરૂઆતમાં શહેરાજી એની શરૂઆત કરે છે. થોડુંક વાદ શૈલીથી લખાયેલો ગ્રંથ છે એટલે આપણને જરાક અટપટો લાગે છે, પણ છતાં આપણે સમજવા પ્રયત્ન કરીએ છીએ. શું આ ભગવાનની કામલીલાનું નિરૂપ રાસલીલા વગેરે ભગવાનની શું કામલીલા છે? સા અનુપન્ના કામ, કારણ કે એ તો અહીં અનુપન્ન છે કે ભગવાનની લીલા એ રાસલીલા છે, કામલીલા નથી. અહીં પ્રાકૃત શિર આધાર લખ્યું છે, પણ પ્રાકૃત શરીર આધારત્વ નિયમેન, થોડોક આ સુધારો છે. પ્રાકૃત શિરાધાર એમ લખ્યું છે, પણ શરીર પ્રાકૃત શરીર આધારત્વ નિયમેન ભગવતી તાદૃશ તદ્વત્વ આપાતા. જો ભગવાનની લીલામાં કામ હોય તો કામ તો પ્રાકૃત શરીરમાં રહેનારો છે, તો ભગવાનમાં પણ એ કામ હોય તો ભગવાનને પણ પ્રાકૃત માનવા. એટલે ભગવાનની સ્વરૂપમાં કામ તો છે નહીં. તો એવો એક દેશીનો મત પણ નથી કે ભગવાનમાં કામ નથી, પણ ભગવાનનું સ્વરૂપાત્મક કામ છે, કોઈ પ્રાકૃત કામ ત્યાં નથી, કારણ કે સ્વરૂપાત્મક કામ છે. જો એવો નિયમ પણ ન બનાવી શકાય કે કામ જો ભગવાનમાં હોય તો ભગવાનનું શરીર પ્રાકૃત થઈ જાય, એવો નિયમ પણ ન આયમ નાયમ નિયમ, એવો કોઈ નિયમ પણ નથી. મોક્ષ દશાયામ આધિદૈવિક દેહવતો જીવસ્યાપી, મોક્ષ દશાની અંદર પણ આધિદૈવિક દેહ ધારણ કરનાર પણ યદા સર્વે પ્રલયંત તે શ્રુત્યા, ત્યાં પણ કામ નિવૃત્તિ થઈ જાય છે, સર્વ ઇન્દ્રિયો વગેરેનો પણ એ લય થઈ જાય છે. પછી તન નિવૃત્તિ શ્રવણાત, ત્યાં કામની નિવૃત્તિ થાય છે. પણ પછી પણ આગળ કહેવામાં આવે છે કે જે મોક્ષ દશાને પ્રાપ્ત થયેલા છે એના પણ સોષ્ણુતે સર્વાન કામાન સબ્રહ્મણા વિપશ્ચિતા. ત્યાં પણ એક કામ તો છે. તમે એમ કહો છો કે પ્રાકૃત શરીરમાં જ કામ હોય અને કામ હોય તો એ શરીર પ્રાકૃત થઈ જાય, તો મોક્ષ દશામાં રહેલા જે છે એને પણ કામ તો છે. ઇતિ ભગવતી પ્રવિષ્ટા નામ તેન સ્વરૂપાત્મક તદનુભવ એવ. પણ એ કામ જે છે એ સ્વરૂપાત્મક તદ અનુભવ છે. અને અન્યથા અંતર્ગૃહગતા નામ ગોપીનામ કામ પ્રતિબંધકો નો ચેત. જો ભગવાનમાં જેવો લૌકિક કામ હોય તો પછી અંતર્ગૃહગતા ગોપિકાઓનો રાસમાં પ્રવેશ થયો જ નથી, કારણ કે એમાં કામ બુદ્ધિથી ભગવાનને ભજતા હતા. અંતર્ગૃહગતા ગોપિકાઓને રાસમાં પ્રવેશ જ પ્રાપ્ત થયો નથી. અંતર્ગ્રહગતા જે ગોપિકાઓ છે એમનો રાસમાં પ્રવેશ થયો નથી, તો એ જ બતાવે છે કે આ લૌકિક કામલીલા નથી. જો કામલીલા હોત તો અંતર્ગ્રહગતા ગોપિકાઓને તો કામ હોવાને કારણે જ તો પ્રવેશ થયો નથી રાસમાં, એમનો દેહ છૂટી ગયો હું અને ભગવત સાયુજ્યની પ્રાપ્તિ થઈ, ભજનાનંદ રૂપ જે ફલ જે છે એની પ્રાપ્તિ થઈ નથી. તો એ જ મોટું પ્રમાણ છે કે રાસલીલા જે છે એ કામલીલા નથી. કે કામ જેને હતો, કામ બુદ્ધિથી ભગવાનને ભજતા હતા, ઝાર ભાવથી, ઝાર ભાવથી એટલે કે બીજાને પરણેલા હોય ને બીજા પુરુષનું ધ્યાન કરે એ ભાવથી ભગવાન કૃષ્ણનું ધ્યાન કરતા હતા, તો એમને પણ રાસમાં પ્રવેશ પ્રાપ્ત થયો નથી, કારણ કે એમનો ભાવ સર્વાત્મ ભાવ એ ન હોવાને કારણે એમનો રાસમાં પ્રવેશ જ થયો નથી. તો હવે જે કામી લોકો છે, જે પ્રાકૃત વિષયથી અંધ બનેલા છે, એ એમ કહેતા હોય કે આ કામ જે પરસ્પર જે લીલાનું નામ આપીને જે કાંઈ આ અલૌકિક ક્રિયા કરતા હોય તો એને અલૌકિક કેવી રીતે કહી શકાય? એને રસાત્મક લીલા કેવી રીતે કહી શકાય? કે અંતર્ગ્રહગતા ગોપિકાઓ તો ભગવાનને ઝાર ભાવથી ભજતી હતી, બીજા કોઈ પુરુષનું ધ્યાન નથી કર્યું, ભગવાનનું જ ધ્યાન કર્યું છે, એટલે ભગવત સાયુજ્ય મળ્યું છે. પણ એમને રાસમાં પ્રવિષ્ટ થઈ નથી. ને અત્યારે ઊંધું કહેવામાં આવે કે આ જ રાસ છે, આ જે કરવામાં આવી રહ્યું છે એ જ રાસ છે, તો આ તો અધપતનનો માર્ગ છે. અને કદાચ ઝાર ભાવથી ભજતીથી ગોપિકાઓ તો કૃષ્ણનું ધ્યાન કર્યું છે, ગોપીનામ તત્પતિનામ બધાયનો પતિ છે, એ તો કોઈ પણ ભાવથી ભગવાનને ભજે તો ભગવાનની પ્રાપ્તિ થાય છે, પણ એમને કોઈ બીજા પુરુષનું ધ્યાન કર્યું નથી. અહીં તો ઉલટી વાત થઈ રહી છે કે ભગવદીઓના ભગવાન અને ભગવદીમાં કોઈ અંતર નથી, બાલક અને ભગવાનમાં કોઈ અંતર નથી, એમના હૃદયમાં ભગવાન બિરાજી રહ્યો છે ને તમારા હૃદયમાં ગોપિકા બિરાજી રહી છે ને પરસ્પર દેહનો સંબંધ છે, એની અંદર તો ઠાકોરજી અને સ્વામીજીનો રાસ છે. ક્યાંક બાપાઓ આવી કથાઓ ચલાવી રહ્યા છે.
હરિરાયજી પણ એનું ખંડન, મહાપ્રભુજી કેવી રીતે ખંડન કર્યું છે ને હરિરાયજી પણ ખંડન કર્યું છે કે હૃદયની અંદર બિરાજેલા ભગવાન જે છે એ ફલાત્મક નથી, બહાર પ્રકટ થાય ત્યારે જ જીવને આનંદ પ્રાપ્ત થાય છે. બહિશ્ચેત પ્રકટસ્વાત્મા વહનિવત પ્રવિશેત તદેવ સકલો બંધો નાશમેતિ ન ચાન્યતા.